નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં મોટા સમાચાર સામે આવ્યા છે રાહુલ ગાંધીને લઈને. જી હા મિત્રો, એની વાત કરતા પહેલા ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. વાત કરવામાં આવે તો મિત્રો, સેમ પિત્રોડાએ રાહુલ ગાંધીના અમેરિકા પ્રવાસની વિગતો શેર કરી છે. લોકસભા ચૂંટણી બાદ લીડર ઓફ ઓપોઝિશન બન્યા બાદ તેમનો પ્રથમ વિદેશ પ્રવાસ થવાનો છે. ત્યારે પિત્રોડાએ જણાવ્યું કે રાહુલ ગાંધી વિપક્ષના નેતા બન્યા બાદ 32 દેશોનું પ્રતિનિધિત્વ કરતી ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રતિનિધિ હોવાના નાતે મને ભારતીય વર્તુળો, ડિપ્લોમેટ્સ, આ સાથે જ કારોબારી અને આગેવાનો, આંતરરાષ્ટ્રીય પ્રસાર માધ્યમો અને બીજા લોકો તરફથી તેમની સાથે સંવાદ સાધવાની ઘણી વિનંતીઓ મળી છે. આ સાથે તેમણે ઉમેર્યું કે રાહુલ ગાંધી અમેરિકાના ટૂંકી મુલાકાતે આવશે. 8મી સપ્ટેમ્બરે ડલાસમાં, 9મી અને 10મી સપ્ટેમ્બરે વોશિંગ્ટન ડીસીમાં થશે. 9મી અને 10મી સપ્ટેમ્બરે વોશિંગ્ટન ડીસીમાં હશે અને ડલાસમાં સાથે જ ટેક્સાસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ, શિક્ષણ વિદ્વાનો અને સમુદાયના લોકો સાથે તેઓ સંવાદ કરશે. આ ઉપરાંત મોટા પાયે કમ્યુનિટી ગેધરિંગમાં પણ રાખવામાં આવ્યું છે, જેમાં તેઓ સામેલ થશે અને કેટલાક ટેકનોક્રેટ્સને પણ તેઓ મળવાના છે. ત્યારબાદ ડુલાસ વિસ્તારના આગેવાનો સાથે ડિનર પણ કરશે. મહત્વનું છે કે વિપક્ષ નેતા રાહુલ ગાંધી અમેરિકામાં 8મીથી 10મી સપ્ટેમ્બર દરમિયાન અમેરિકાની મુલાકાત છે. આ સમયે તે વોશિંગ્ટન ડીસી, ડલાસ અને ટેક્સાસ યુનિવર્સિટીની મુલાકાત લેવા જઈ રહ્યા છે. જી હા મિત્રો, મોટા સમાચાર મળી રહ્યા છે. વધુ સમાચાર માટે ચેનલ સાથે જોડાયેલા રહો.